Bilpudi યુવા સંગઠન ટીમ દ્વારા 22 ઓગસ્ટ 2024ના રોજ ફરીથી Bilpudi ગામની તમામ મારવાડીઓની દુકાને રેડ પાડવામાં આવી હતી અને તમામ દુકાને મોટે પાયે expiry date પતી ગયેલ માલ મળ્યો હતો. આદિવાસી લોકોના સ્વાસ્થ્ય જોડે ચેડાં થતાં હોય ત્યાં ડોક્ટર Nirav Patel અને અન્ય આદિવાસી આગેવાનો પણ પહોંચી ગયા હતા. જુઓ શું છે સમગ્ર મામલો.
અતિશય ગંભીર બાબત કહેવાય છે અને આના લીધે જે ભૂલ કરી, ઉપરથી પાછી દાદાગીરી જે કરી, એના લીધે ગામજનોમાં આક્રોશ પ્રવર્ત્યો અને એના લીધે આ લોકોએ આ જનતા રેડ કરી છે. તો આ વસ્તુ સદંતર ખોટી છે. ચાલો, ભૂલ થયું માની લે, પણ પોતાની ભૂલ સ્વીકારી લેવી જોઈતી હતી. અને બીજું, ભૂલ સ્વીકારવા કરતાં પણ 2-2 વર્ષ જૂનો માલ તો કોઈ કાળે સ્વીકાર્ય નથી.
આદિવાસી વિસ્તારની અંદર ભણેલા ગણેલા ઓછા હોય છે, જેના કારણે આવા પ્રકારનું થાય છે, પરંતુ એમના સ્વાસ્થ્ય સાથે આ ચેડા કહેવાય. શું કહેવું?
આ જ વસ્તુ છે કે આવો બગડેલો માલ, અત્યારે પેલું એક કોલ્ડ ડ્રિંક છે, તેમાં તો રીતસરના બધા પાર્ટિકલ્સ બની ગયેલા છે. આવું કોલ્ડ ડ્રિંક્સ પીવાથી ગરીબ પ્રજા જે ભણેલી ગણેલી નથી, આ તમે જોઈ શકો છો, આ તમે અંદર આ વસ્તુ જોઈ શકો છો કે ભણેલી ગણેલી પ્રજા નહીં હોય, વડીલ હોય, વયોવૃદ્ધ હોય, તે લોકોના તો સ્વાભાવિક સ્વાસ્થ્ય સાથે ચેડા થવાના જ છે. આના લીધે આ વસ્તુ કોઈ પણ કાળે સ્વીકાર્ય નથી અને આ જે અહીં ઉભેલા તમામ લોકોમાં આક્રોશ છે અને એક જ માંગ છે કે આ બધી દુકાનોમાં વ્યવસ્થિત ચેકિંગ કરવામાં આવે અને જેટલા પણ આ જનતાએ જાતે જે ચેકિંગ કરીને કાઢેલો છે એક્સપાયરી માલ, તેના બદલ કાર્યવાહી કરવામાં આવે અને આ કોઈ પણ કાળે સ્વીકાર્ય નથી આ વસ્તુ.
ઓકે.
તમારું નામ શું? તમે ગામના જ છો ને?
તમે આપી દો.
ભાઈ, આપણે ફૂડ એન્ડ ડ્રગ્સ. જી, આપનું નામ?
મિસાળ નિલેશ, મારે રહેવાનું Bilpudi.
ભાઈ, શું ઘટના બની હતી અહીંયા?
અમે ગઈકાલે સાંજે કરિયાણાની દુકાનમાં ગયા, ત્યાંથી અમે જોયું કે એક બે બોટલ પર મતલબમાં એક્સપાયર ડેટ પતી ગયેલી હતી. થોડુંક ઘી ને બીજી ઘણી બધી સામગ્રી પણ અમે જોયું ને, એટલે એ ભાઈને અમે રજૂઆત કરી કે ભાઈ, જો અમારા ગામમાં ધંધો કરવો હોય તો એક્સપાયર ડેટ થયેલી વસ્તુ વેચવી નહીં, કારણ કે અમારે અહીંયા બહુલતામાં આદિવાસી વિસ્તાર છે, એટલે કોઈ ભણેલા ગણેલા નથી, એમને કોઈ ખબર નથી પડતી કે એક્સપાયર ડેટ કોને કહેવાય કે આની શું મર્યાદા છે, એ લોકોને કંઈ ખબર નથી પડતી. આજે મારે જાણતામાં કે ઘણા બધા આદિવાસી કે જે લોકો કોઈ ભણેલા જ નથી, એ લોકો જે આવી વસ્તુ લઈને ખાશે તો એમના સ્વાસ્થ્ય પર સીધે સીધી અસર પડવાની છે.
કેટલી દુકાનોની અંદર આવું બધું જોવા મળ્યું છે?
ગઈકાલે જે અમે સાંજે તપાસ કરી, એના પછીથી આજે સવારે અમે અમારા ગામવાળા તમામ મિત્રો ભેગા થઈને અમે દરેકે દરેક અમારા ગામની દુકાનમાં ચકાસણી કરી, તો દરેકે દરેક દુકાનમાં એક્સપાયર ડેટવાળી વસ્તુ વેચતા હશે. તો શું અમારો આદિવાસી વિસ્તાર છે એટલે અમને એવી વસ્તુ ભેરવવામાં આવતી છે? એ બી અમારો મોટો પ્રશ્ન છે કે આદિવાસીને જ તમે ટાર્ગેટ કરો છો. તમે એવું બધું લાગતું હોય તમે સિટીમાં તમે ધંધો કરો, જેથી કરીને અમારે કોઈ વાંધો નહીં આવે. અમને જરૂરત પડશે અમે સિટીમાં આવીને લઈ જશું, પણ અમારા ગામમાં આવીને તમે જે આવું અમારા સ્વાસ્થ્ય જોડે જે મોટો અપરાધ કરતા છે, આ વસ્તુ તો અમે નહીં ચલાવીએ ગામમાં.
અધિકારીઓને કોઈ જાણ કરી છે?
હા, અત્યારે અમે અધિકારીને જાણ કરી છે અને કદાચ આવશે થોડીક વારમાં.
કોઈ ટેમ્પો પણ પકડેલો છે?
હા, એક શંભુભાઈ કરીને કોઈ હતા ફરસાણવાળા, એમનો અમે ટેમ્પો પણ પકડ્યો ને એમાં પણ કોઈ એમઆરપી કે કોઈ એક્સપાયરી ડેટ લખેલી નહીં હતી ફરસાણ પર. ને એના કારણે અમે એમને ત્યાં રોક્યા. એમણે પૂછ્યું તો ભાઈ અમે તો ભૂલ થઈ ગઈ છે અમારી, 6 મહિનાથી આવું જ અમે તો વેચાણ કરતા છે એમ પણ એ ભાઈએ કીધું છે. હવે કહેવાનું આ કે એ લોકો કોઈ અમારા ગામમાં જેટલા બી છે એ લોકો કોઈ પાકું બિલ પણ નથી લેતા ને કોઈ અમને પણ પાકું બિલ નથી આપતા. એટલે અમારા કોઈ પંચાયતના આજ સુધી કોઈ વ્યવસાય વેરો બી નથી એ લોકોએ ભર્યો કે કશું કાંઈ જ નથી, એ લોકો પાસે કોઈ લાયસન્સ પણ નથી.
તંત્ર પાસેથી તમારી શું અપેક્ષા છે?
એ લોકોને તાત્કાલિક બધી જેટલી પણ દુકાનોમાં આ જેટલું મળ્યું છે એટલાને તાત્કાલિક સીલ કરવામાં આવે અને એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
નિલેશભાઈનો ફોન આવ્યો કે રાત્રે અમારી સાથે અમે એક દુકાનમાંથી જે સામાન લીધું હતું મેગીનું પેકેટ, તો એની અંદર મેન્યુફેક્ચરિંગ ડેટ એટલે કે જે તારીખ હતી એ ઓવર થઈ ગયેલી અને તેમ છતાં એમના દુકાનદારને શાંતિપૂર્ણ માહોલની અંદર એમણે રજૂઆત કરી કે આ એક્સપાયર ડેટવાળું તમે જે સામાન વેચો છો તો આવું ચાલશે નહીં, કારણ કે આદિવાસી વિસ્તાર છે, ભણેલા નથી. અને તેમ છતાં એ દુકાનદારે એમને એવો જવાબ આપ્યો કે તમારાથી થાય તે કરી લે. એટલે શું અમારા જ વિસ્તારની અંદર આવીને તમારો ધંધો બી કરવો છે અને અમારા લોકો પર દાદાગીરી બી કરવી છે? એની જાણ અમને સવારે થઈ એટલે અમે આવ્યા અને ગ્રામજનોને સાથે રાખીને જનતા રેડ કરી. દરેક દુકાનોમાંથી એક્સપાયરી ડેટવાળું સામાન મળે છે. કોઈ જગ્યાએથી તેલની બોટલ મળી છે, ઘીના પાઉચ મળ્યા છે, તેમજ કોલ્ડ ડ્રિંક્સ મળી છે, બીજા જે લોટના પાઉચ છે, ઘઉંના છે, પછી બેસનના છે, એવા પાઉચો પણ મળી આવ્યા છે. તો તમે આ પ્રકારે ધંધો કરવા નીકળ્યા છે. એક બાજુ સરકાર કહેતી હોય કે કુપોષણ દૂર કરો, આ કુપોષણ તો આવુંમાંથી જ આવવાનું છે કે જે વસ્તુ એક્સપાયર થયેલું ખાશે તો એની અંદરથી કુપોષણ, બીમારી, રોગ આ બધું ત્યાંથી જ આવવાનું છે. અને તમે જોવો કે કેટલા સમયથી Dharampur અને કપરાડાના દર્દીઓની સંખ્યા વધી રહી છે, હોસ્પિટલો ઉભરાઈ રહ્યા છે, સિટીના માણસો ઓછા અને ગ્રામ્ય વિસ્તારના માણસો વધારે. આવું ખાવાના કારણે જ થતું હોય અને આ બાબતે તંત્રએ ધ્યાન લેવાની જરૂર હોય. જો ફૂડ વિભાગના ઇન્સ્પેક્ટર કે અધિકારી અથવા તો આરોગ્ય અધિકારી આ બાબતે સમયસર તપાસ કરતા હોય તો આવી દુકાનદારો આ પ્રકારનું સામાન વેચશે નહીં. પણ એ લોકો પણ પોતાની મસ્તીમાં મશગુલ, આ જનતાની સાથે જે થતું હોય તે એના કારણે આ બધી દુકાનો ચાલે છે. અને અમારા સમાજની એક માંગ છે કે આજ પછી ફક્ત Dharampur ની અંદર Bilpudi કે બરુમાર જ નહીં, પણ Dharampur તાલુકામાં જેટલી પણ મારવાડીની દુકાન આવી છે એની અંદરથી આદિવાસી સમાજને એક આગ્રહ છે કે તમામ દુકાનેથી સામાન લેવાનું બંધ કરે અને પોતાના સામાનની દુકાનોમાં જઈ અથવા તમને ફ્રેશ સામાન જોઈતો હોય તો બજારમાં આવીને લઈ. એ જ માંગ સાથે આજે અમે અહીંયા છીએ.